સર્વે દર્શક મિત્રોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું રાજા ધૃતરાષ્ટ્ર વિશે. તો રાજા ધૃતરાષ્ટ્રએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે પ્રભુ, આપ સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી અને મને કુરુક્ષેત્રનું યુદ્ધ સંભળાવવા માટે સંજયને તમે મૂક્યો, તો આપ મને દિવ્ય દ્રષ્ટિ ના આપી અને હું આંધળો કેમ પ્રભુ? મારે હસ્તિનાપુરની ગાદી મારી જોડે, 100 મારે દીકરા, બધી વાતનો ઠાઠ છે, પરંતુ પ્રભુ હું આંધળો કેમ? ભગવાન બોલ્યા છે શ્રી કૃષ્ણ અને ધૃતરાષ્ટ્ર કે પ્રભુ, એવું મેં શું કર્મ કર્યું કે હું આંધળો છું, હજી સુધી મને આંખ પણ ન મળી અને આંધળો રહ્યો હું. ભગવાન કહે છે કે ધૃતરાષ્ટ્ર, તમને કેટલા જન્મની યાદ છે? કે પ્રભુ, આ જન્મમાં તો મેં કોઈ ખોટું કર્મ કર્યું નથી, મને એક જેવું સાંભળે છે, યાદ છે, પણ પાછળ 100 જન્મમાં 100 જન્મ સુધી મેં કોઈ ખોટું કર્યું નથી, આ મારો 100મો જન્મ છે પ્રભુ, તોય મને આંખો નહીં, હું જોઈ શકતો નથી. પ્રભુ બોલ્યા, મારો દ્વારકાવાળો રણછોડ રાય બોલ્યા કે રાજા ધૃતરાષ્ટ્ર, તમારો 101મો જન્મ એ તમને યાદ છે કે ના પ્રભુ, એટલું ભજન મારી જોડે નથી. તો કે 101મા જન્મમાં તમે રાજા હતા અને ત્યારે તમારું રાજ્ય ખૂબ હરિયાળું હતું, ખૂબ સુખ સાહેબી હતી તમારા રાજ્યમાં. જેમ છપ્પનીઓ દુકાળ પડ્યો ને એવી રીતે ત્યારે કોઈ મોટો ભયંકર દુકાળ પડ્યો બાજુના રાજ્યમાં, અને હંસ હંસલી અને એના 100 બચ્ચા, એને 100 નાના નાના બચ્ચા હતા, એવો કાળ કાઢવા માટે વિચાર કર્યો કે આપણે બીજા દેશમાં જઈએ અને આપણે કાળ કાઢી અને પાછા આવશું. બચ્ચાઓની સાથે તમારા દેશ ઉપરથી ઉડતા ઉડતા એમને હરિયાળી જોઈ અને બચ્ચા થાક્યા, એટલે રાજન એ બચ્ચાને લઈને હંસને હંસલી તમારા શરણે આવ્યા કે રાજા, અમારા બચ્ચા થાક્યા છે અને અમે વધારે દોડી શકતા નથી, બચ્ચા અમારી સાથે, એટલે તમારા રાજ્યની અંદર અમે આ બચ્ચાને મૂકી અને જઈએ, વળતા અમે આવશું જ્યારે અમારા રાજ્યમાં સગાળ થશે, એટલા દિવસ તમે આશરો આપો રાજા. ત્યારે રાજા ધૃતરાષ્ટ્ર તમે આશરો આપ્યો. રાજા બોલ્યા કે ભાઈ જાઓ છોકરાઓ, દાસોને સેવકોને કહ્યું કે આમને આ બચ્ચાને તમે મૂકી દો પક્ષી ઘરમાં અને એમની સેવા કરો. સેવા કરવાનું ચાલુ થયો, સમય સંજોગ થયો. રાજા બોલ્યા કે છોકરાઓ, આજે રાઠોડી જમવાનું બનાવો. એટલે રાઠોડી જમવાનું છોકરાઓએ વિચાર કર્યો, દાસોએ વિચાર કર્યો, રસોઈયાઓએ, કે બીજું તો બધું રોજ બનાવીએ છીએ, રાઠોડી ભોજનમાં આપ સર્વ જાણો જ છો. તો એમને વિચાર કર્યો કે બીજું બધું બનાવ્યું છે, પણ રાજાએ આ 100 બચ્ચા લાયા છે તો લાવો ને એક બચ્ચું જ બનાવી દઈએ. તો એમને એ બચ્ચાનું ભોજન બનાવી અને રાજાને પીરસ્યું.
હવે મિત્રો, જ્યારે પાપની કમાઈ અને પાપની કમાઈનો કોળિયો જ્યારે મોઢામાં જાય ને પેટમાં જાય ને તો એ બહુ મીઠો લાગે. એટલે રાજાને ખૂબ આનંદ આવ્યો કે કલ એસે કા એસા હી હોના ચાહીએ. રાજાએ બીજે દિવસે જમી લીધું. બીજે દિવસે પણ રાજાને આનંદ આવ્યો કે એસે કા એસા હી કલ ભી હોના ચાહીએ. એમ કરતાં કરતાં સમય સંજોગે રાજા 100 દિવસમાં એ બચ્ચા પૂરા થઈ ગયા, ખાઈ ગયા, જમી ગયા તમે. અને થોડો ઘણો સમય થયો અને હંસને હંસલીને એના 100 બચ્ચા લેવા માટે હંસને હંસલી વળતા વળ્યા છે. 4-6 મહિનાનો સમય થયો, વરસાદ વાયા અને હંસને હંસલી આવ્યા છે કે રાજા અમારા બચ્ચા આપો, હવે અમારા રાજ્યમાં ખૂબ વરસાદ થયો છે, અમારે જવું છે. તો રાજાએ હુકમ કર્યો કે જાઓ સેવકો, આમના બચ્ચાને લાવીને આપી દો. સેવકો નતમસ્તક થઈને ઊભા રહ્યા કે રાજા ક્યાંથી લાવી આપીએ? કે કેમ? તો કે એ તો અમે તમને રાઠોડી ભોજન જમાડી દીધું નહીં, તમારા પેટમાં પહોંચી ગયા, અમને માફ કરશો. ત્યારે હંસને હંસલીએ શ્રાપ આપ્યો છે કે રાજા તો ઉદાસ થાય છે, જા અમે તને શ્રાપ આપીએ છીએ કે તારે 100 હશે પણ તું જોઈ નહીં શકે, તારે 100 ફરજન હશે તો રાજા ધૃતરાષ્ટ્ર જો તારે 100 દીકરા છે પણ તું જોઈ નથી શકતો, ભગવાન કહે છે. તો ત્યારે હંસને હંસલીએ કહ્યું કે રાજા તમે રાજા હતા, આ ભોજન ક્યાંથી આવ્યું, કોની કમાઈનું છે એ તમારે જાણવાનો હક હતો, અને શાનું બનેલું એટલું તો જાણવું તો તમે શું કમાઈ કરો છો એ તો ન જાણ્યું. તો આપણે આ વિડીયોમાંથી અને આ સત્યની વાર્તામાંથી ઉદાહરણ લેવાની જરૂર છે. દરેક મા બાપને હું અપીલ કરું છું કે આપણો દીકરો શું કમાઈ કરે છે, નીતિની કે અનીતિની, હકની કમાઈ કરે છે ને એ હકનું ભોજન આપણા ઘરમાં આવે છે અને આપણે જમીએ છીએ તો સારા અને નીતિના અને ધર્મના જ સંસ્કારો આપણામાંથી ઉદ્ભવ થશે અને આપણે આપણા બાળકોને સિંચી શકીશું. તો માટે 101માં જન્મના ફળ, કર્મનું ફળ પણ નડતું હોય છે. એવું તો માનવું જ નહીં કે આ સંસારમાં ખોટું કરીએ તે નડતું નથી, જરૂરથી નડે છે. તેના વિશે આપણા પુરાણોનો ઉલ્લેખ જોઈ લ્યો. બસ વધારે વાત નહીં કરું મિત્રો. આપ સર્વેને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.